નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મધ્યસ્થ જેલ ખાતે ખાનગી હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન જેલના કેદીઓ માટે કરવામાં આવ્યું. સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરા દ્વારા વડોદરા મધ્યસ્થ જેલના બંદીવાનો માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સંજીવની હોસ્પિટલના મુખ્ય સંચાલક ડૉક્ટર દલપતભાઈ કાતરિયા, ડૉક્ટર દિનેશભાઈ કવાડ સહિત વિવિધ નિષ્ણાતો અને તેમની મેડિકલ ટીમના સદસ્યો હાજર રહેલ હતા. અત્રેની વડોદરા મધ્યસ્થ જેલ ખાતેના દવાખાનામાં સર્જન, ફિઝિશિયન અને તબીબી અધિકારીઓ દ્વારા બંદીવાન દર્દીઓને જરૂરી સારવાર આપવામાં આવે છે તથા દર ગુરુવારે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતેથી ઓર્થોપેડિક, આંખ વિભાગ, ચામડી, સ્ત્રી રોગ નિષ્ણાત, માનસિક રોગના નિષ્ણાત, ડેન્ટલના નિષ્ણાત તથા દર શુક્રવારે કાન, નાક, ગળાના નિષ્ણાત તેમજ શનિવારે આંખના નંબરની તપાસ કરવામાં આવે છે. તદુપરાંત કેદી દર્દીને વધુ સારવારની જરૂર જણાય તો એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે સારવાર અર્થે મોકલવામાં આવે છે. ઉપરાંત વિવિધ સંસ્થાઓના સહયોગથી સમયાંતરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના અનુસંધાને તારીખ 30 માર્ચ 2024ના રોજ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરાના સહયોગથી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિક, આંખ વિભાગ, ચામડી, કાન, નાક અને ગળાના નિષ્ણાત, સ્ત્રી રોગના ડોક્ટરો દ્વારા વિવિધ રોગના દર્દીઓને સારવાર આપવામાં આવેલ હતી. આ મેડિકલ કેમ્પ દરમિયાન જેલ અધિક્ષક જગદીશ બાંગરવા સાહેબ તથા નાયબ અધિક્ષક એમ એ ચૌધરી તથા જેલના ડોક્ટરો તેમજ અન્ય તમામ જેલ અધિકારી કર્મચારીઓએ હાજર રહી સહકાર આપેલ. આ મેડિકલ કેમ્પમાં 508 જેટલા પુરુષ, ત્રણ સ્ત્રી એમ કુલ 511 બંદીવાનોને સારવાર આપવામાં આવેલ હતી.